નહેરુ વસાહતમાં રોડ બનાવતા પાણીની પાઇપલાઇન તૂટતા સ્થાનિકો એકઠા થયા છે. ત્યારે નહેરુ વસાહત વિસ્તારમાં છેલ્લા સાત વર્ષથી બંધ રોડમાં જેસીબીની મદદ વડે અડચણ દૂર કરી રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને કામગીરી દરમિયાન જેસીબીથી પાણીની પાઇપલાઇન તૂટી જતા કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપલાઇનને સીલ કરવામાં આવી હતી. દર ચાર દિવસે વિતરણ કરવામાં આવતું પાણી બંધ થઈ જતા સ્થાનિકો એકઠા થયા હતા અને પાણી આપવા ઉગ્ર રજૂઆત કરી હતી. બનાવની જાણ થતાં મહુવા નગરપાલિકા પ્રમુખ ચાંદની મહેતા સ્થળ ઉપર દોડી આવી અને કોન્ટ્રાક્ટરને વહેલી તકે પાઇપલાઇનનું જોડાણ કરી આપવા સૂચના આપી. ત્યારે નગરપાલિકાના પ્રમુખ દ્વારા સ્થાનિક રહીશોને ચોવીસ કલાકમાં યોગ્ય ઉકેલ લાવી પાણી આપવાની ખાતરી આપવામાં આવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
સર્વોદય સોસાયટીમાં અ, સ્લમના પાછળના વિસ્તારમાં જે નગરપાલિકા દ્વારા રોડનું કામ થઈ રહ્યું છે, એમાં પાણીની પાઇપલાઇન થોડી તૂટી ગઈ છે. એ પાણીનો પ્રશ્ન જલ્દી અને જલ્દી અમે હલ કરી દેશું એવી અમારી સૂચના છે.